Baila conmigo bajo la luna. El ritmo calienta, siente la fortuna. De sol y fuego, pasión en la arena. Tu movimiento es pura candela. Fuego, fuego, en el corazón. Fuego, mueve, mueve sin condición. La noche llama, siente la explosión. Oh. Fuego, fuego, nuestra canción. Sun kissed bodies, dancing in the glow. Heat of the summer, letting it go. From the playa to the disco lights, we keep it moving all through the night. Fuego, fuego.
જય દ્વારકાધીશ, જય માં મોગલ. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં રહીશો. આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો આપણે હવે આજે ગયા હતા બોટાદ, તો બોટાદ જઈને આવતા રહ્યા. કેમ,
હા, જઈને આવતા રહ્યા.
શું લાયા બોટાદ?
કઈ નહીં, થોડુંક લાયા આડું અવળું બધું.
કેવી મજા આવી એમ બોટાદ?
મજા આવી.
એવું ફર્યા એમને બોટાદ? તો બોટાદ જઈને ફર્યા છે અને કાલે આપણે કામ કરવાનું છે ખેતરનું, કે સાહટીયો વાટીને મૂક્યો છે, તો સાહટીયો પણ વાટી લઈશું. અને ચાલો હવે તમને બતાવી દઈએ આપણે શું શું લાયા છીએ કેમ. અને વિડીયો આપણે બર્થડેનો એક આવ્યો છે, તો બર્થડેનો વિડીયો બનાવી નાખશું. અને ઓનલાઈન ઘી ઘી કેટલાનું વેચવી આપણે? બે હજાર કે એકવીસો કર્યા? તો બે હજારનું કિલો ઘી આપી છે. જેને લેવો હોય ઓર્ડર કરી દેજો ઓનલાઈન, તો આપી છે. અને ચોખ્ખું દેશી ગીર ગાયનું ઘી છે. તો ચાલો હવે આપણે બ્લોગ કરીએ પૂરો, હજી બાકી છે તો બધું લાયા છે આપણે બ્લોગમાં જોઈજો.
પૂરો.
અને એક રેસ્ક્યુ કર્યું છે ચક્કીનું, તો એ પણ જોઈજો. અને બધાયનો સપોર્ટ સારો મળે છે, પ્રેમ ભાવ સરસ છે, તો કોમેન્ટમાં જરૂર જણાવી દેજો.
છે.
તો ચાલો હવે આપણે બ્લોગ અહીંયા પૂરો કરવી, કેમ કે નાનો બ્લોગ છે એટલે નાનો બધા જોઈજો પાછા આખો, અને કોમેન્ટ તો જરૂર કરજો કેમ.
હા, કોમેન્ટ જરૂર કરજો બધાય.
અને આપણે શૂટિંગ કઈ રીતે,
તમારે બધાયના સપોર્ટથી આગળ વધવી છે.
તો કોમેન્ટ પણ કરજો. અને આપણે ઓલા બનાવી છે ને બર્થડે ના, તો જો બર્થડે ને આપણે વિડીયો બનાવી છીએ, જેને કોઈને બનાવવા હોય તો કોમેન્ટમાં જણાવી દેજો.
બર્થડે ના, હા, બર્થડે ના હોય તો બનાવી.
અને વોટ્સઅપ આપણે નંબર આપી દઈશું, એમાં પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો અને વોટ્સઅપમાં મોકલી શકો છો ફોટાને એવું, તો તમારો પણ વિડીયો બનાવી નાખશું આપણે. તો ચાલો હવે કાલે નવા બ્લોગ સાથે તો આવજો. અને આપણે જો માઇક લગાવ્યું છે એટલે અવાજ પણ સરસ આવતો હોય છે.
અને લોકેશન તો શાંત છે એટલે બહુ આવશે નહીં સારું રિઝલ્ટ. તો દિવસ હોય તો સરસ મજાનું રિઝલ્ટ આવે છે. કેમ?
હા, રાતે નો આવે બીજો દિવસ હોય.
ધોળા હોય ને તો એ ખાય. આ કઈ નથી ખાતું મારે બેટું.
નહીં થતું.
એટલે આ રખડતું હોય ને તારે ખાતું હોય આમ.
હા,
એ ઓલામાં ઓઘામાં નીકળ્યું.
કોણ એમ નહીં
બે જતો
બેહી ગયું ઈ તાનમાં.
આપડા ઓઘામાં બેહી જાય.
ઘરે
મેં કીધું તમારે ઓલા ઓઘામાં.
તમારે ઘરે લઈ જજો આજ હોય ને.
કઈ ખાતું નથી તારે મૂકવા આવે. ના, કૂતરા નો રહેવા.
આમને ઉડાડ્યું.
જલ્દી ફોકસ કરો. હાલે હવે.
જો બધે વ્યાવે જ છે. તો ખીદડો પડી ગયો છે, બધું ઉડી ગયું ને. હે બધાય તો જયા ઉડ્યા.
ઉડી ગયા ને તાર.
હા બધા એ
હા, બધા ઉડી ગયા.
તો બધા બધા ઉડી ગયા. લો ભારે નુકસાન થઈ ગયું છે.
હે હે ને ભલે હાલે
જો જો આ તલ કેટલા વેરાણા.
આમ જો આ તલ ખરી.
જો બધા ઓકે ઢગલો થયા છે પાંચ પાંચ કિલોના, એટલે પચાસ મણની નુકસાની આવી જાય છે તલની.
હીરા
તો તરી ચાળીસ મણ તલ ખરી ગયા છે, બધા ઢગલો થઈ ગયા છે. હાલો હટ, જો બધું ઉડી ગયું છે. આજ રાતે આવ્યો છે વરસાદ અને વાવાઝોડું એટલું જોરથી આવ્યું કે બસોની ભીડમાં હતો પવન. તો જો જો ઓઘા બધા ઉડી ગયા છે અને તલ પણ ખરી ગયા ઢગલો. આ ત્રણ ઓઘા ઊભા રહ્યા ખાલી.
ત્રણ વગાડ ઉભા રહ્યા બોલો.
જો આ ત્રણ ઓઘા રહ્યા ને ત્રણ રહ્યા ખાલી ઊભા, બાકી આખા ખેતરના જો તમે ચેમ પડ્યા છે. જો
અત્યારમાં બધું ઉડ્યા કરી નાખ્યું બધું.
આ બધું આખા ખેતરમાં વેરાઈ ગયું છે તલ તલ. જો બધા આડા પડી ગયા છે અને તલ પણ વેરાઈ ગયા છે બધાય.
આ ના ઉડ્યા મારા બેટા.
હાલે પછી આ પેલા ઊભું કરાવો, ઊભું. જો વાવાઝોડાનું જો બધું થઈ ગયું.
આમ આમ હાલ તો આય આય આય.
હાલે અહીંયા ઊભી ને ઊભા ઝાડે.
માર મારા હું તો અમે તો કેવું ઉડ્યું.
ઘડીક કરે છે આ બે શેડા આવડો આ શેડો હે, એક તો શેડો થાય, એક આ શેડો હે રે ને શેડો કઈ ગયો આઈનો આઈનો શેડો આઈ આઈ છે આ શેડો હે.
આ બે ને હોય.
અહીંયા જાય રાખો.
હજુ ફોન આવતો નથી.
જો મિત્રો, આપણે હવે જઈએ છીએ ટ્રેક્ટર લઈને ખેતરમાં. તો તલ ને એવું ખંજરશું, આ બધા તલ છે, તો તલ ને એવું ખંજરશું અને પછી તમને દેખાડશું. તો બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો જો અમારા સતીશભાઈ હાકે છે, તો સતીશભાઈ આ ટ્રેક્ટર હાકે છે અને આપણે જઈએ છીએ હવે. ચાલો હવે મળશું કાલે.